સરસ્વતી તાલુકાના કાંસા ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયેલ કાંસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો કાંસા પ્રાથમિક કુમાર શાળા ખાતે બસો વૃક્ષોનું વિતરણ તેમજ પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું ગ્રામ વિકાસ સમિતિના સભ્યો તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા સુંદર કામ કરી કરવામાં આવી પાટણ જિલ્લા સરસ્વતી તાલુકાના કાસા ગામે શ્રી કાસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કાસા પ્રાથમિક શાળા ખાતે આજરોજ પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું તેમજ બસો વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું શ્રી કાસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર અને સરસ આયોજન કરવામાં આવ્યું હતું ગયા વર્ષે પણ વૃક્ષોના છોડનું સરસ અને સુંદર રીતે પર્યાવરણ જળવાઈ રહે તે હેતુથી પણ કાર્યક્રમ કરવામાં

સમિતિના તમામ સભ્યો તથા શિક્ષકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા